દ્રષ્ટિ એવી સૃષ્ટિ. માણસની જેવી દ્રષ્ટિ હોય ને એને દુનિયા આખી એવી જ દેખાય. અમુક વ્યક્તિઓ એવા હોય કે આખી દુનિયાની અંદર, દરેક વ્યક્તિની અંદર, દરેક વસ્તુની અંદર, દરેક પરિસ્થિતિની અંદર લોકોને ખરાબી દેખાય, ખામી જ દેખાય. હવે આનું એક સ્પષ્ટ ઉદાહરણ આપણે તાજેતરમાં લઈએ તો ખજૂરભાઈનું તમે ઉદાહરણ જોઈ લો કે એમને બહુ બધા સેવાના કાર્યો કર્યા, અત્યારે બી કરે છે, બહુ બધા લોકોને ઘર પણ બનાવી આપ્યો. કોઈ પણ માણસ દૂધનો ધોયેલો નહીં હોતો, કોઈ પણ વ્યક્તિ હોય, તમે હોય, હું હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પાસ્ટ, દરેક વ્યક્તિનો પાસ્ટ હોય, પાસ્ટની અંદર દરેક વ્યક્તિનાથી કોઈના કોઈ નાની મોટી ભૂલો થયેલી હોય. હવે આપણે હું અહીંયા એવું નહીં કહેતો કે ખજૂરભાઈનાથી કોઈ ભૂલ થઈ ના થઈ, આપણે એ મેટરમાં એટલું બધું ઊંડા નહીં જતા. પણ મેન વસ્તુ એ છે કે જેવી રીતે આપણા સોશિયલ મીડિયામાં કે ઇન્સ્ટાગ્રામની અંદર કે ફેસબુકમાં મને અમુક વિડીયો જોવા મળે છે, એની અંદર એવું કહેવામાં આવશે કે ખજૂરભાઈને પાસ્ટની અંદર આવું કર્યું, તેવું કર્યું, એ બધું જે હોય આપણે એની અંદર બધા નહીં જવું. પણ આપણા ભૂતકાળને તો ભગવાને નહીં બદલી શકતો. પાસ્ટમાં કોઈના કોઈ વ્યક્તિથી કદાચ કોઈ ભૂલો થઈ હોય, ના થઈ હોય, એ ભૂતકાળની ભૂલો કાઢીને કોઈ પણ વ્યક્તિ અત્યારે વર્તમાનમાં કોઈ સારો કાર્ય કરતો હોય તો એ આપણું ક્યાંનું શાણપણ છે? કોઈને વગોવવો, કોઈની જૂની જૂની વાતો કાઢીને. એટલે અમુક વ્યક્તિ હોય ને કે જે હંમેશા એમનો માઇન્ડસેટ જ એકદમ નેગેટિવ હોય. હવે તમે હોય, હું હોય, ગમે તે સમાજની અંદર સારા વ્યક્તિઓ હોય, દાખલા તરીકે સમાજની અંદર કહેવાય ને કે કોઈક વ્યક્તિ સારું કામ કરવા નહીં કરે તો એનો વિરોધ તો થવાનો જ. વગર કોમે લોકો કોઈ લોકોનો ઈર્ષ્યાવશ, કોઈ લોકો જેલસી કરતા હોય તો વગર કારણે એ લોકો વ્યક્તિઓનો વિરોધ કરતા હોય છે. કોઈને જોયું ના જાય, કોઈની વધારે પડતી પ્રતિષ્ઠા હોય તો અમુક લોકોને ના જોયું જાય, એટલે એનો પછી કોઈના કોઈ બહાના કાઢીને લોકો વિરોધ કરતા હોય. અત્યારે આ બધી વસ્તુ એકદમ નોર્મલ છે. પણ આમાં કેવું હોય છે કે કોઈના જોડે કોઈ આપણને અન્યાય કરે તો અન્યાય ખોટું કરવું એ પણ પાપ છે અને ખોટું સહન કરવું એ પણ પાપ છે. સાચા માણસ હોય સમાજની અંદર, સારા માણસો હોય, એ લોકો ચૂપ રહે ને તો જે આવા લોકો છે કે સમાજની અંદર ખોટા લોકો છે, લોકોને બદનામ કરતા હોય, જે પાપી લોકો કહેવા હોય, તો એ લોકો ફાઈ જશે. જ્યારે ખરેખર જરૂર પડે ત્યારે સાચા માણસો એમને અવાજ ઉઠાવવાની જરૂર હોય છે. બાકી અવાજ ના ઉઠાવે તો ચાલે. ખજૂરભાઈના વિરોધ અત્યારે હાલ ઘણી બધી જગ્યાએ લોકો, અમુક લોકો, મોટાભાગના લોકો તો સમર્થનની અંદર છે ખજૂરભાઈના. અમુક લોકો એવા હોય છે કે જે એમનો વિરોધ કરતા હોય છે, જૂની ભૂતકાળની વાતો બધી લાવતા હોય છે. આપણે એ વસ્તુ નહીં જોતા. જો ખજૂરભાઈનું હજુ કદાચ ઓફિશિયલી કોઈ સ્ટેટમેન્ટ નહીં આવ્યું, મેં નહીં કોઈ જગ્યાએ જોયું, પણ હું તમને એક મસ્ત ઉદાહરણ આપું. તમારી પણ કોઈ આવી વગર કારણે નિંદા કરતું હોય, બદનામી કરતું હોય, બુરાઈ કરતું હોય. આજકાલ આપણે ઘણી વખતે જોઈએ કે આ કોઈ વાર આપણું કોઈ પોતાનું કોઈ કશું વાંક ના હોય, આપણે કંઈ કર્યું પણ ના હોય, તો પણ છતાં સમાજમાં આપણી બદનામી થતી હોય, લોકો આપણી ખરાબ વાતો કરતા હોય છે, લોકો આપણને બદનામ કરતા હોય છે. તો આવા ટાઈમે આપણે શું કરવું? હું તમને હું એક મસ્ત ઉદાહરણ આપું છું. તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, વચ્ચેથી ભાગી ના જતા, નહીં તો પછી ખ્યાલ નહીં આવે.
એક ગધેડો હોય છે અને એક સિંહ હોય છે. બંને વચ્ચે એક બહસ થાય છે. ગધેડાનું એવું કેવું થાય કે ઘાસ પીળા કલરનું હોય. હવે સિંહનું એવું કેવું થાય કે ઘાસ લીલા કલરનું હોય. ગધેડો કે ના ના, ઘાસ તો પીળા કલરનું જ હોય, અને સિંહ એવું કે ઘાસ લીલા કલરનું હોય. બંને વચ્ચે બહેસ થાય. હવે કોનું કોઈ સોલ્યુશન નહીં આવતું. બંને લોકોએ નક્કી કર્યું કે આપણે જંગલના રાજા પાસે જઈએ, જંગલનો રાજા જે એને આપણે પ્રસ્તાવ મૂકી માન્ય રાખશું. આ વસ્તુ બની હોય છે. હવે આની અંદર થાય છે એવું કે જેવો ગધેડો અને સિંહ આ રાજા પાસે ગયા ત્યારે તરત જ જંગલના રાજા સિંહને ગધેડાનો છોડી મેલ્યો, સિંહને એક વર્ષની સજા ફરમાઈ દીધી. પછી એવું કીધું સિંહને કે તું એક વર્ષ તારે જેલમાં રહેવાનું. હવે જેલમાં સિંહ એક વર્ષ એટલે એના મનમાં એવું જ હતું કે હું તો બહાર જઈને કહી જ દઈએ કે ભાઈ રાજા, ઘાસ તો લીલા કલરનું જ હોય છે, તો મને કેમ તમે ખોટો સાબિત કરીને તમે જેલની અંદર મને એક વર્ષ પૂર્યો? પછી જ્યારે બહાર આવ્યો જ્યારે સિંહ, ત્યારે આપણા રાજાને કીધું. રાજાએ કીધું કે તારો વાંક નહોતો, ઘાસ તો લીલા કલરનું જ હોય, પણ તે ગધેડા જોડે ખોટી બહેસ કરી શું કામ? ગધેડા જોડે તે ખોટી બહેસ કરી એ જ તારી ભૂલ, એ તારી ભૂલના લીધે મેં તને એક વર્ષ તને જેલની સજા આપી. હવે વાર્તાને વાર્તા, ઉદાહરણને તમે ઉદાહરણ તરીકે લેજો. એટલે ઘણી વખતે એવું હોય કે પેલા ભૂંડની હોય ને, સુવરની ટેવે કાદવમાં રહેવાની હોય. હું મારા આગળના વિડીયોમાં પણ કીધું હતું કે અમુક માણસો એકદમ ભૂંડ કરતાં પણ ભૂંડા હોય. અમુક લોકોની મેન્ટાલિટી હોય એકદમ ભૂંડ જેવી કે એ લોકો આખો દાડો કાદવમાં રહેતા હોય, એમના વિચારો જ કાદવરૂપી હોય અને આખો દાડો એમના વિચારોના કાદવ બધા ઉપર ઉછાળતા હોય. હવે આવા લોકો જોડે તમે બહેસ કરવા જાઓ, આવા લોકોને તમે તમારી સફાઈ આપો, તો પછી પેલા ગધેડાના સિંહ જેવી જ વાત થાય. ભલે સિંહ સાચો હતો, પણ ગધેડા જોડે બહેસ કરી શું કામ, એટલે ખોટો સાબિત થઈ ગયો. એટલે સમાજની અંદર જો કોઈ આવી આપણી બદનામી કરતો હોય, વગર વાકે આપણને કોઈ આડું અવળું બોલતો હોય, તો આપણે એવા લોકો જોડે બહેસ નહીં કરવાની. બહેસ કરવાનો કોઈ મતલબ નહીં. અમુક વખતે બહેસ કરો તો તમે લેવલનો વ્યક્તિ જોવો કે ખરેખર આ વ્યક્તિ બહેસ કરવાના લાયક જ છે કે નહીં લાયક. કેમ કે અમુક લોકો જે લોકો તમને મનથી એમની મેન્ટાલિટી તમારા પ્રત્યે નેગેટિવ છે, તમને મનથી ખરાબ જ માનું છું, એ લોકો આગળ તમે ગમે એટલા સારા હોય, તમે ગમે એટલી સારી દલીલ કરશો, પણ એ લોકો એટ the end એમનો પોતાનો જ કક્કો રટશે. એમનો માઇન્ડસેટ ફિક્સ જ છે કે એમને તમારી અંદર નેગેટિવ જો તો તમને તમારી અંદર નેગેટિવ જ દેખાશે. એની અંદર ગુલાબના છોડ પર 50 ફૂલ આવ્યા હશે તો 50 ફૂલ નહીં દેખાય, બે ચાર કોટા એમને ચૂપસી કે આ બોગસ ઝાડ છે, આ નહીં સારું. એટલે પછી અમુક લોકોને આપણે આવી રીતે લેવાનું, કોઈને ખરાબ કહેવાય તો ખરાબ કહે, ખોટા કહેવાય તો ખોટું કહે. મન વચન કર્મથી આપણે કોઈને ખરાબ લાગે, ખોટું થાય એવું કોઈ ખોટું કામ નહીં કરવાનું. એમ છતાં પણ કોઈ આપણને ખોટું કહેતું હોય ને તો આપણે કોઈ ચિંતા નહીં કરવાની. ખોટું કહેતો આપણે કોઈ ખરાબ કહેનાર વ્યક્તિ, મેણા મારનાર વ્યક્તિ, આપણી નિંદા કરનાર વ્યક્તિ આપણું પાપ લઈ જતો હોય. એટલે તો મેં મારા અગાઉના વિડીયોમાં પણ કીધું હતું, કબીરજી પણ એવું કહેતા, કબીરા નિંદક ન મિલો કોઈ પાપી મિલો હજાર, એક નિંદક કે માથે હજારો પાપીન કો ભાર. હવે કેવું હોય કે હો પાપી મળે ચાલે, પણ એક નિંદક વ્યક્તિનો તમારે સંગ ના કરો. જેમ કે એક વ્યક્તિ નિંદા કરનાર હોય, બધાની કાપતી કરનાર વ્યક્તિ હોય, બધાનું ખરાબ કહેવાવાળા વ્યક્તિ હોય, તમે એના જોડે બેસો ને તો આખા ગોમની નિંદા તમને સંભળાવશે, આખા ગોમના માઇનસ પોઈન્ટ તમને સંભળાવશે અને જોડે જોડે બેસીને તમને પણ નેગેટિવ કરશે, તમારી નિંદા પણ એનો વાયરસ આવી જશે. એટલે આ વ્યક્તિ જોડે ના બેસો. વગર કારણની કોઈ વ્યક્તિ સાચો છે અને એની નિંદા તમે સાંભળો તો આપણને પણ ક્યાંક ને ક્યાંક આપણા પાપના ભાગીદાર બનીએ છીએ. કેમ કે વ્યક્તિ અત્યારે કેવું છે કે અહીંની વાત અહીંયા સાંભળીને ત્યાં ગયા, ત્યાંની વાત ત્યાં સાંભળીને અહીંયા કે, એટલે અમુક લોકોને એવું હોય કે કહેવાય ને કે અમે લોકલ પ્રાઇવેટ મેસેજ, પેલા મેસેન્જર લોકો વોટ્સએપ પેલા મેસેન્જર કરતા કે કોલિંગ કરતાં બહુ ફાસ્ટ લોકો મેસેજ ફોરવર્ડ કરતા હોય. કોઈની વાત હોભરી, કોઈની વાત હોભરી, કોઈના માઇનસ પોઈન્ટ હોભર્યા તો એને થોડું ઘણું મિક્સ કરીને પછી અહીંયા કહેવાનું, અહીંયાની વાત સાંભળી તો અહીંયા કહેવાનું. લોકોનો અમુક આ ધંધો હોય છે, મજા આવે લોકોની નિંદા કરવામાં. એટલે હંમેશા આપણે આવા લોકોથી દૂર રહેવું. કોઈ આપણને આપણા વિશે નેગેટિવ બોલતો હોય, આડોવરી વાતો કરતો હોય, તેની વાતને ઇગ્નોર કરી દેવી. બસ ખાલી કોઈ વ્યક્તિ આપણે નિંદા કરતો હોય તો આપણે સાવધાન થઈ જવું કે ખરેખર આ વ્યક્તિ મને ટાંકર છે, નિંદા કરે મારી, ખરેખર મારાથી એવી કોઈ ભૂલ થઈ, મેં કંઈ એવું ખરાબ કાર્ય કર્યું છે ખરા? ખરાબ કાર્ય જો કદાચ થયું હોય, થોડી ઘણી ભૂલ થઈ તો આપણે સુધારી દેવાનું. અને અંતે આપણે કંઈ પણ ખરાબ કાર્ય નથી કર્યું તો આપણે ચિંતા કરવાની જરૂર નથી. જેમ કે તમે સાચા છો, ખોટા છો, એ આપણે ઈશ્વરની નજરમાં આપણે સાચા રહેવાનું. સાચા ખોટાનો હિસાબ ઈશ્વર કરશે. આપણો ખારો કર્મ છે તો દુનિયા ભલે આપણે ખરાબ કહેતી, આપણો કોઈ ખરાબ નહીં થવાનું. અને તમારો ખરાબ કર્મ છે, તમે દુનિયા આગળ ભલે સારા બની ફરતા છો, દેખાવ કરતા છો, પછી એટલે તમને તમારું કર્મ લઈને ડૂબશે. એટલે છેવટે કર્મથી ડરો, સારા કર્મ કરો, માણસોથી ડરવાનો કોઈ ફરક નહીં. આજે જે તમારો મિત્ર છે કાલે તમારો શત્રુ બી બની જાય, આજે તમારો શત્રુ છે કાલે મિત્ર પણ બની જાય. એટલે વ્યક્તિઓનું કોઈ નક્કી નહીં. ખજૂરભાઈના જે અમુક આજે વિરોધીઓ તમને જોવા મળે છે, એમના વિશે આડી વાતો કરવા મળે છે, એ ગઈકાલે એમના મિત્રો હતા, એમના જોડે જ બેસતા હતા, ફરતા હતા, અને આજે એ લોકો એમના વિરોધીઓ થઈ ગયા. એટલે વસ્તુ એવી છે, અમુક પોતાની અંગત વાતો આપણે અંગત જ રાખવી. નહીં કહેતા બોધી મુઠ્ઠી લાખની. અમુક વાતો આપણે અંગત રાખીએ, જ્યારે અંગત વાતને અંગત નહીં રાખતા તમે લોકોના એને પરોસી દો, લોકોના આગળ વાત કરી દો તો લોકો એની ખીચડી બનાવીને પછી ખાતા હોય, લોકોને મજા આવે. એટલે આ વિડીયોનો હું અહીંયા અંત કરું. વિડીયો પસંદ આવે તો તમે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક પણ કરજો, બીજા લોકોને શેર પણ કરી દેજો. તમારી પણ કોઈ નિંદા કરતો તો આપણે બહુ ચિંતા નહીં કરવાની. સંસાર છે, ચાલ્યા કરે, અમુક લોકોની ટેવ છે.